એકસો એકાવન આ તમામ જે સર્વે નંબરો જે મર્ચ કરીને આજે આ નિગમ એની માલિક બની બેઠી છે આ તદ્દન ગેરબંધાણય છે બિનકાયદેસર છે અને એટલા માટે અમે આ ગુજરાતની આદિવાસી વિરોધી ભાજપ સરકાર અમે કહીએ છીએ કે આ તમે જે કર્યું છે એ બિલકુલ આદિવાસી વિરોધી છે આદિવાસી વિરોધી માનસિકતા તમારી ભાજપની બતાવે છે કે તમે આદિવાસીઓની સંવેદનાને સમજતા નથી એટલા માટે આજે ગુજરાતની અંદર અમે ઓગણીસ તારીખે પણ પોલીસ પરમિશન આ વિસ્તારમાં ગાંધી ચિંદા માર્ગી હતી આજે બાવીસ તારીખે પણ માંગી પરંતુ તમે આદિવાસીઓને દબાવવા માંગો છો આદિવાસીઓને તમે તમારા પગ નીચે કચડવા માંગો છો એ આદિવાસી સમાજનો યુવા એ ક્યારે પણ સહન નહીં કરી લે આવનારા સમયમાં આ તો માત્ર આજની આ શરૂઆત છે જો આદિવાસીઓને આ વિસ્તારમાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયા ડેવલપમેન્ટ એન્ડ ટુરિઝમ એક જે તમે બહુ ખતરનાક બિલ આ બંધારણના વિરુદ્ધમાં લાવ્યા છે આ બિલ તત્કાલ ધોરણે રદ કરો કારણ કે તમારા આ બિલના લીધે આદિવાસીઓ આજે પીસાઈ રહ્યા છે છે જે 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 ઘરોને તમે તમે ઉજાડ્યા ઘરો પર જમીનો પર તમે તાર ફેન્સિંગ કર્યું છે એ તત્કાલ ધોરણે તમારે હટાવવી જોઈએ કારણ કે આ કામ તમે બિલકુલ બંધારણના વિરુદ્ધમાં જઈને કર્યું છે અને જે કલેક્ટરોએ જે બ્રાન્ડ અધિકારી જે મામલતદાર અને જે પોલીસ અધિકારીઓ આને બિન કાયદેસર કામમાં જેઓ આની અંદર સામેલ હતા આ તમામની ઉપર તત્કાલ એક્શન લેવામાં આવે અને અમે ગુજરાત હાઈકોર્ટ કહીએ કે તત્કાલ ધોરણે આ વિસ્તારની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આદિવાસી જે જમીનો પડાવવા માટે જે ષડયંત્ર ચાલી રહ્યા છે એ મુદ્દે આ કોસુ મોટો દાખલ કરો અને આ સરકાર અને જે આદિવાસીઓના જે બંધારણીય અધિકાર છે એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ બચાવે એની